બોટાદ જિલ્લામાં લાઠીદડ સાંગાવદર ગામ વચ્ચે નદીમાં ઈકો કાર તણાવાનો મામલો. બોટાદ જિલ્લાના અધિકારી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ભારે વરસાદના પગલે ધસમસતા પાણીના પ્રવાહમાં એક ઈકો કાર તણાઈ હતી. કારમાં નવ લોકો સવાર હતા, જેમાં કારમાં સવાર પૈકીના બેનો બચાવ થયો હતો, જ્યારે ચારના મૃતદેહ મળ્યા છે અને ત્રણ લોકોની એનડીઆરએફની ટીમ દ્વારા પાણીના ઊંડાણમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે.
બોટાદમાં ભારે વરસાદના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ઈકો કાર તણાઈ હતી, જેમાં નવ લોકો સવાર હતા, જેમાં છ મહિલાઓ અને ત્રણ પુરુષો સવાર હતા, જેમાંથી બે પુરુષોનો બચાવ થયેલ છે અને કુલ ચાર મૃતદેહ અત્યારે મળી આવેલા છે અને બાકીની શોધખોળની એનડીઆરએફ ટીમની દ્વારા કામગીરી ચાલુમાં છે અને તમામ મૃતદેહો મળી જાય એ રીતે અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છીએ. ત્રણ લોકો લાપતા છે.